નમસ્કાર, ગુડ મોર્નિંગ. આ બદલાતા પર્યાવરણના પરિણામોનો સામનો કેવી રીતે કરવો તે અંતર્ગત હું તમને મારા વિચારો રજૂ કરવા જઈ રહી છું. The environment is our mother, save it, save life. પર્યાવરણ પર્યાવરણ એ આપણી માતા છે, તેને બચાવો તે આપણને બચાવશે. મિત્રો, પર્યાવરણ એટલે આપણી આસપાસનું આવરણ. પર્યાવરણના ઘટકો આજે વધતી જતી વસ્તી અને વિજ્ઞાન ટેકનોલોજીના કારણે બદલાવ આવી રહ્યો છે. મિત્રો, ક્લાઇમેટ ચેન્જના કારણે ઊંચું તાપમાન, ભૂકંપ, દુષ્કાળ, અતિવૃષ્ટિ, સુનામી, આરોગ્યનું જોખમ જેવી વૈશ્વિક સમસ્યાઓ ઉદ્ભવી રહી વૈશ્વિક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. મિત્રો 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 પર્યાવરણમાં જાગૃતિ જાગૃતિ લાવવા લાવવા માટે આપણા ભારત સરકાર, સંયુક્ત રાષ્ટ્ર સહિત યુએન દ્વારા ઓગણીસો ઓગણીસો બોતેર ઓગણીસો બોતેરથી પાંચમી જૂનના દિવસે વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં ઉજવણી કરવામાં આવે છે. આ આપણા ભારત દેશે પણ ઓગણીસો છ્યાસીમાં સૌ પર્યાવરણના સંરક્ષણ માટે નિયમો બનાવ્યા છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ પર, એટલે કે બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ વિશ્વમાં વિશ્વ વિશ્વમાં સ્વચ્છ અભિયાન સ્વચ્છ સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી હતી. કરવત અને કુહાડીના હાથા મૂકીએ હવે એઠા, વૃક્ષો વાવી વનને ફરી કરીએ બેઠા. આ વૃક્ષો વાવી વનને ફરી કરીએ બેઠા. મિત્રો, થ્રી આર મિત્રો થ્રી આર એટલે કે રીડ, યુઝ, રિસાયકલ, રીયુઝનો ઉપયોગ કરવો જોઈએ. પ્લાસ્ટિકની બેગને બદલે કાપડની બેગનો ઉપયોગ કરવો જોઈએ. ખેતરોમાં રાસાયણિક ખાતરોને બદલે જૈવિક રાસાયણિક ખાતરોને બદલે કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આપણે ભારત સરકારે પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોની જગ્યાએ સૌર ઉર્જાથી ચાલતા વાહનોનો વધુ ઉપયોગ કરવો જોઈએ, તે માટે સબસિડી આપે છે. પુસ્તકો, છાપાઓ, મેગેઝિન્સની જગ્યાએ ઈ બુક, ઈ ઈ મેગેઝિનનો વધુ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, શાળાઓ અને કોલેજોમાં પર્યાવરણીય શિક્ષણ આપ પર્યાવરણીય શિક્ષણ આપવું જોઈએ. ગામડાઓ અને શહેરોમાં પર્યાવરણને લગતા નાટકો અને ફિલ્મો બતાવવી જોઈએ. મિત્રો, આ અત્યારે અત્યારે વિશ્વમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે, જેના કારણે હીટવેવ, ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાઓ વધી રહી છે. ખૂબ જેના કારણે ખૂબ ગરમી પડવી, બરફ પીગળવો, વરસાદ વધુ પડવો તેવી કુદરતી સમસ્યાઓ પણ ખૂબ વધી રહી છે. Save save the planet earth, save the planet earth, stop pollution. આ પંક્તિનો અર્થ થાય છે કે પૃથ્વીના ગ્રહને બચાવવો હોય તો તો પર્યાવરણ પર્યાવરણને પ્રદૂષણ મુક્ત કરો. ગરવી ગુજરાતના ખોળે વન વિસ્તરણ કરવું છે, લીલા ધરતીના પટાંગણે લીલું વસ્ત્ર ધરવું છે. નંદવનનું સ્વપ્ન હવે મારે સાકાર કરવું છે, ગામડે ગામડે હવે મારે વૃંદાવન કરવું છે. અસ્તુ.